મહાનગરપાલિકા દ્વારા ટીપી સ્કીમના રોડના કાપના અડચણરૂપ આવતી દરગાહ અને જકાતનાકામાં આવેલ બે મામાના ઓટલાના દબાણોને દૂર કરવામાં આવ્યા. તરસમિયા ગામના ટીપી સ્કીમના રોડ બનાવવાની કામગીરીમાં અડચણરૂપ દરગાહ આવી રહી હતી, જેની કોર્ટ મેટરમાં દરગાહને દૂર કરવાનો નિર્ણય થયો હતો. તેમજ શિવાજી સર્કલમાં બે મામાના ઓટલાઓના બાંધકામને તોડી પાડવાનો આદેશ કમિશનર એનવી ઉપાધ્યાયે કરતા ટાઉન પ્લાનિંગના અધિકારીઓએ દબાણ હટાવો સેલને સાથે રાખી ત્રણેય ધાર્મિક સ્થળોને તોડી પાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા સ્થળ પર શ્રદ્ધાળુઓના ટોળાઓ એકત્ર થયા હતા અને આ દબાણ હટાવવાની કામગીરીનો વિરોધ કરવા છતાં ત્રણેય ધાર્મિક સ્થળોને તોડી પાડવામાં આવ્યા હતા.
કે Chapadiya, town planning officer, મહાનગરપાલિકા ભાવનગર. આજરોજ તરસમિયા ખાતે ટીપી સ્કીમ નંબર 13 તરસમિયા, એની ડ્રાફ્ટ ટીપી સ્કીમ જે મંજૂર થયેલી છે, એની અંદર એક 12 મીટર અને 21 મીટરનો રોડ આવેલો હતો. એ રોડ ઉપર ઘણા સમયથી દરગાહનું બાંધકામ આવેલું હતું, જે રોડ બનાવવામાં અડચણરૂપ હતું અને જેનો કોર્ટ મેટર ચાલતી હતી. આજરોજ કોર્ટમાં ચુકાદો આવતા અને રોડ બનાવવાનો ખૂબ જરૂરી હોય, લોકોના ઉપયોગીમાં, લોકો અને ઉપયોગ માટે આ બાંધકામ જે છે એ રસ્તાનું બાંધકામ દૂર કરેલ છે. ત્યારબાદ શિવાજી સર્કલ પાસે પણ ટ્રાફિકને અડચણરૂપ જે ઓટલા જે છે, એક શ્રીજી પાનની સામે છે અને એક શાક માર્કેટની સામે છે, એ બંને ઓટલાનું દબાણ હટાવવાનું કામ હાલ શરૂ છે.